પચ્ચીસ સેવા દસ સત્યાસર આયોજિત પાટીદાર સ્નેમિલન કાર્યક્રમ યોજાયો જેમાં એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલ ઉપસ્થિત રહ્યા તેમની સાથે મહેસાણા જિલ્લા તથા ગુજરાત ભરમાંથી એસપીજી ટીમના મેમ્બર પણ ઉપસ્થિત રહ્યા હતા ગઢવાડા પાટીદાર પ્રમુખ જયંતિભાઈ પટેલ મંત્રી સુમાભાઈ પટેલ રમેશભાઈ પટેલ સતલાસરના સરપંચ તથા આમંત્રિત મહેમાનો ગણ સાથે તેમજ આ સંમેલનમાં ગઢવાડા પાટીદાર સમાજના હજારોની સંખ્યામાં ભાઈઓ તથા બહેનો આ વડીલો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમના એસપીજી સતલાસરાની ટીમની વરણી કરવામાં આવી ત્રણ દિવસ પહેલા સ્વર્ગસ્થ થયેલા સદલાસણાના પાટીદાર મુકેશભાઈ પટેલના પરિવારને એસવીજી ગ્રુપ દ્વારા ત્રણ લાખનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો પાટીદાર સમાજની દીકરી પાટીદાર સમાજમાં જ લગ્ન તેના ઉપર એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલે ધારદાર વક્તવ્ય આપ્યું હતું દીકરીના લગ્નની ઉંમર જે અઢાર વર્ષ છે તે કાયદો સમગ્ર દેશમાં બદલી એકવીસ વર્ષની ઉંમર કરવામાં આવે તેના પર પણ ભાર મૂકવામાં આવ્યો કાર્યક્રમના અંતે હાજર સૌએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ તરુણ પટેલ અને પટેલ કર્યું આજે સતલાસણાની અંદર એસપીજી દ્વારા પાટીદાર સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખાસ એટલા માટે હતું કે અત્યારે જે દીકરીઓ ભાગવાના જે પ્રશ્નો બને છે અને લગ્ન નોંધણીમાં કાયદો થાય સમાજની દીકરી સમાજમાં રહે અને સરકાર શ્રી દ્વારા લગ્ન નોંધણીના કાયદાની અંદર સુધારો આવે એ માટે તમે જોઈ શકો છો કે હજારોની મેદની અંદર આજે બધાએ નક્કી કર્યું કે ભાઈ સમાજની દીકરી સમાજમાં રહેવી જોઈએ અને સમાજના લોકો સમાજમાં ઉપયોગી કેવી રીતે થાય એ માટેની એ મંચ ઉપરથી વાત કરવામાં આવી તો તમામ લોકોએ એકી શ્વાસે બધાએ સહમતી આપી કે ખરેખર સમાજની દીકરી દરેક જ્ઞાતિની દીકરી દરેક સમાજની અંદર પોતાના સમાજમાં જ રહેવી જોઈએ અને એની જે લડાઈ સરકાર સામે ચાલે છે એમાં બધાએ સહમતી આપે છે તો આજે મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને પણ ક્યાં કહેવા માગું છું કે આટલા બધા ધારાસભ્યો સંસદ સભ્યો અને દરેક જ્ઞાતિના લોકોનું જ્યારે એસપીજીને સમર્થન હોય તો તમે શું વિચારી રહ્યા છો કે વહેલામાં વહેલી તકે આ કાયદામાં સુધારો કરતા નથી જો વહેલામાં વહેલી તકે આ કાયદામાં સુધારો કરવામાં નહીં આવે તો ગાંધીનગર ખાતે હજારો લાખો લોકોની મેદબી ભરી અને એક એમના વિરુદ્ધની અંદર સભા કરવામાં આવશે તો સરકારશ્રીને પણ કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે આ કાયદામાં બદલાવ કરવામાં આવે અને દીકરીને બચાવવામાં આવે આગામી શું રણનીતિ છે અસ્પિજીની આગામી સમયમાં તમે જોઈ શકો છો અમે દરેક શહેરની અંદર આવા મોટા મોટા મિલન કરીએ છીએ અને દરેક લોકોને દરેક જ્ઞાતિ દરેક સમાજના લોકોને અને પાટીદાર સમાજના દરેક લોકોને જગાડી અને જે કાયદો બદલવા માટેની જે વાત છે એના માટે લડત અમે ચલાવીએ છીએ અને આવનાર સમયની અંદર એક ગામ એક શહેર એક તાલુકો એક જિલ્લો બાકી નહીં હોય કે આ લડત ત્યાં સુધી પહોંચી ના હોય એક જ્ઞાતિ પણ બાકી નહીં હોય કારણ કે આ પ્રશ્ન એ યુવા દીકરીનો પ્રશ્ન છે આ કોઈ વ્યક્તિગત લડાઈ નથી આ સમગ્ર યુવા દીકરી અને મા બાપની લડાઈ છે તો આ બાપ મા બાપ ની લડાઈ ની અંદર તમામ લોકો અમને સાથ અને સહકાર આપી રહ્યા છે ભૂપતસિંહ ચૌહાણ સાથે ચક્રવાત ન્યુઝ સતલાસ